તે સાથે આગળ સમાચારમાં નજર કરીએ સાબરકાંઠા પર, તો સાબરકાંઠાના ઇડરમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત દસ હજારથી વધારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Story report by Jitendra Solanki. આવો જોઈએ આનો વિસ્તૃત અહેવાલ.
મા કે નામ તો મહાવાવેતરનો કાર્યક્રમનું આયોજન અરવલ્લી ગિરિમાળામાં ઈડરિયાગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્રજીની વિહારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ, સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે એ, અહીંની સંસ્થાઓ, સંગઠન, તાલુકા જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ, વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એની અહીં સામૂહિક રીતે આ વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે આઠ જૂને આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, ગામોમાં આ રીતનો એક પેડ મહા મા કે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે. એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં આ ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા. રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું. આજે દરેક વ્યક્તિ છે એ એક વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ રાખીનું બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય, જાળવણી થાય, એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વન વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું
સાહેબ, કરોડોનો ખર્ચ સરકાર કરતી હોય છે ત્યારે આ વન વિભાગ દ્વારા એ જાળવણી થતી નથી, એ બાબતે શું
હતું. જમીનો છે તે અને જંગલની બહારની જગ્યાઓ છે, એ બે જગ્યા ઉપર વન વિભાગ જે રીતે ત્યાં વાવેતર કરે છે એમાં અલગ અલગ રીતે મોડેલ હોય છે. દાખલા તરીકે વન કવચ છે, નમો વન છે, હરિત વન છે, ઉપવન છે, પંચરત્ન વન છે. એ એક જગ્યા હોય તો એને બધી પ્રોટેક્શનથી લઈ, પાણીથી લઈ બાકીની બધી વ્યવસ્થાઓ કરતા હોય છે. એ સામૂહિક જે જ્યાં વન થતું હોય એ સ્વાભાવિક છે કે બધા જ રોપાઓ ઉછેરતા નથી અને એનો ખર્ચ પણ ખૂબ ઓછો હોય છે. સામાજિક વનીકરણનો હેતુ જ એ છે કે જે ગ્રામ પંચાયત સાથે અમે કે કોઈ રોડ સાઈડ છે એને કોઈ સાથે વાવેતર લોકોની ભાગીદારીથી કરીએ તો એમાં સ્થાનિક લોકો પણ એની જાળવણી કરે એ પ્રકારના સતત એને જાગૃત કરતા રહેતા હોઈએ છીએ. અને આજના સમયમાં અનેક જગ્યાએ અલગ અલગ એનજીઓ જે અમારી સાથે એમઓયુ કરે છે, દાખલા તરીકે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ છે, એ ચાર વર્ષ સુધી એની જાળવણી કરવાનો પણ એમાં સમાવેશ એનો હોય છે. અને એમાં પણ અમે પચાસ પચાસ ટકાના ભાગ ભાગથી ભાગીદારીથી એમઓયુ કરી પીપીપી મોડ ઉપર પણ આ રીતના સામાજિક વનીકરણ જે જાહેર જગ્યા છે, જંગલની જમીન સિવાયની જગ્યાઓ છે, એ જગ્યા ઉપર વાવેતર કરીએ છીએ. Thank you.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?